નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 3 મેથી લઈને 13 મે સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં કઈ સિસ્ટમ કામ કરશે, ગુજરાતમાં વરસાદની શક્યતા કેટલી છે, મધ્ય ભારત તરફ કઈ સિસ્ટમ સર્જાશે, દક્ષિણ ભારતને કેટલી અસર કરશે અને આવનારા ચોમાસું એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટીની કેટલી શક્યતાઓ રહેલી છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપવાના છીએ. મિત્રો, શરૂઆત કરીએ તો સિસ્ટમથી. અત્યારે ઉત્તરી ભારતના ઉત્તરી પટ્ટામાં એક સામાન્ય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાવા માટે જઈ રહ્યું છે, જેની અસરના ભાગરૂપે થઈને રાજસ્થાનના ઉત્તરી પટ્ટા અને પાકિસ્તાનના અનેક વિસ્તારમાં સામાન્ય સાયક્લોનિક સિસ્ટમની પણ અસર જોવા મળી છે. બીજી તરફ અરબી સમુદ્રના ભેજવાળા પવનો અને પાકિસ્તાન તરફનું જે સાયક્લોનિક સિસ્ટમ છે, બંને સિસ્ટમોના ભાગરૂપે થઈને ગુજરાતના વાતાવરણમાં કોઈ કોઈ વિસ્તારમાં આજે વહેલી સવારથી જ પલટો આવ્યો છે, જેમાં મધ્ય ગુજરાત, કચ્છ સહિત સૌરાષ્ટ્રના પણ ઉત્તરી પટ્ટામાં વાતાવરણમાં પલટો આવ્યો છે. ઉત્તર ગુજરાતના પણ કોઈ કોઈ વિસ્તારમાં સામાન્ય વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. તો મિત્રો, આ વાત થઈ સિસ્ટમની. સિસ્ટમની હજુ પણ વાત કરીએ તો અરબી સમુદ્રમાં એક એન્ટી સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે. દક્ષિણ ભારતમાં સાયક્લોનિક સિસ્ટમ છે, બંગાળની ખાડીમાં એન્ટી સાયક્લોનિક સિસ્ટમ છે અને દક્ષિણ ભારતની સાયક્લોનિક સિસ્ટમ તારીખ 5 તારીખની આસપાસ મધ્ય ભારત તરફ સક્રિય થઈ જશે અને જે રાજસ્થાનની ઉત્તરી પટ્ટામાં જે સાયક્લોનિક સિસ્ટમ છે તેની અસર પણ રાજસ્થાનના અનેક વિસ્તારમાં જોવા મળનારી છે. ત્યારે તેની જે સંયુક્ત અસર છે ગુજરાતને પણ સામાન્ય જોવા મળવાની છે અને ગુજરાતમાં પણ વરસાદની શક્યતા આગામી દિવસોમાં રહેલી છે. ત્યારે મિત્રો, હવે એક તાપમાનનો બેઝિક અહેવાલ આપી દઈએ તો ન્યૂનતમ તાપમાન 27 ડિગ્રી કરતાં નીચે જોવા મળી શકે છે. મહત્તમ તાપમાન 41થી લઈને 43 ડિગ્રીથી વધારે જોવા મળી શકે છે. બપોર દરમિયાન ગરમીનો અહેસાસ વધારે થશે અને સામાન્ય વાદળછાયા વાતાવરણને લીધે એક બફારાનો અહેસાસ પણ થઈ શકે છે. પરંતુ મિત્રો, આનંદના સમાચાર છે કે અરબી સમુદ્રના જે પવન છે એ ગુજરાતને મળશે, જેમાં 5થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ વિસ્તારમાં તો આંધી તોફાન સાથે એક નાનકડો વંટોળ પણ જોવા મળે તેવી શક્યતા છે. એટલે પવનને કારણે આપણને સામાન્ય ગરમીમાં રાહત પણ મળી શકે છે. ભેજના પ્રમાણની વાત કરીએ તો અરબી સમુદ્રનો ભેજ મળશે, જેમાં 20થી લઈને 40%ની આસપાસ ભેજનું પ્રમાણ જોવા મળશે અને આ ભેજના કારણે આવનારા દિવસોમાં લો ક્લાઉડ ફોર્મેશન પણ સર્જાવાની શક્યતા રહેલી છે. ત્યારે મિત્રો, અત્યારે જે પવન છે તે ઉત્તર તરફના પણ સામાન્ય પવન આપણને જોવા મળી રહ્યા છે, જેની અસર આપણને ગુજરાતને જોવા મળી છે અને મોડી રાત્રે વહેલી સવારે સામાન્ય આપણને ઠંડકનો અહેસાસ હજુ પણ થઈ રહ્યો છે. પ્રદૂષણની વાત કરીએ તો એર ક્વોલિટી ઇન્ડેક્સ 100થી લઈને 180ની આસપાસ રહી શકે છે, એટલે જે પ્રદૂષણ છે થોડું આપણને વધારે જોવા મળશે અને વાતાવરણમાં એક ધૂળિયું વાતાવરણ હોય તેવી પણ શક્યતા રહેલી છે. ત્યારે મિત્રો, આવનારા દિવસોમાં એટલે કે તારીખ 5 તારીખની આસપાસ ગુજરાતના અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવે, જેમાં સૌરાષ્ટ્રનો પશ્ચિમ તરફનો વિસ્તાર છે, ઉપરાંત મધ્ય ગુજરાતનો દક્ષિણી પટ્ટો અને દક્ષિણ ગુજરાતના ઉત્તરી પટ્ટામાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. હવે મિત્રો, કયા વિસ્તારમાં વરસાદની શક્યતા છે તે તમને જણાવી દઈએ તો તારીખ 5 તારીખની આસપાસ કહી શકાય કે જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, પોરબંદર અને જૂનાગઢના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થાય, હવામાનમાં પલટો આવે તેવી શક્યતા છે. ઉપરાંત વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, આણંદનો દક્ષિણી પટ્ટો, સુરત, તાપી અને ડાંગના પણ કોઈ કોઈ વિસ્તારમાં આવનારા દિવસોમાં વરસાદની શક્યતા રહેલી છે. 5 તારીખની આસપાસ સૌરાષ્ટ્રના પશ્ચિમ તરફના વિસ્તાર અને તારીખ 9થી લઈને 13 તારીખની અંદર કહી શકાય કે સૌરાષ્ટ્ર ઉપરાંત મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના પણ કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થાય તેવી શક્યતા છે. કચ્છના વાતાવરણમાં પણ પલટો આવશે. એટલે મિત્રો, ટૂંકુને ટચ જણાવીએ તો તારીખ 5થી લઈને 13 તારીખનું જે સેશન છે તેમાં ગુજરાતમાં વધતા ઓછા પ્રમાણમાં લો ક્લાઉડ ફોર્મેશન બનશે અને આવનારા દિવસોમાં ગુજરાતમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. ત્યારે મિત્રો, એક ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી પણ તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે અત્યારે હાલ કઈ પરિસ્થિતિ છે અને આવનારા દિવસોમાં કેવું વાતાવરણ જોવા મળનારું છે. તમે જોઈ શકો છો કે ક્લાઉડ ફોર્મેશન ઘણું બધું મજબૂત બની રહ્યું છે. ગુજરાતમાં પણ આગામી ચોથી તારીખથી જ વાતાવરણમાં પલટો આવવાનું શરૂ થઈ જશે. વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જેમાં લો ક્લાઉડ ફોર્મેશન અને અપર ક્લાઉડ ફોર્મેશન પણ જોવા મળનારું છે. તારીખ 5 તારીખની આસપાસ તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં ઘાટા વાદળો જોવા મળે અને દરિયાઈ પટ્ટી વિસ્તારો જે છે તેમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. એટલે બપોર બાદ સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારમાં 5મી તારીખે પણ વરસાદ થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે, કારણ કે અરબી સમુદ્રના ભેજવાળા પવનો, પાકિસ્તાન તરફનું સાયક્લોનિક સિસ્ટમ, બંને સિસ્ટમોના ભાગરૂપે થઈને ગુજરાતના વાતાવરણમાં પણ તારીખ 5 અને 6 તારીખની આસપાસ પલટો આવે તેવી શક્યતા છે. બીજી તરફ મિત્રો, તારીખ 8 તારીખ, 9 તારીખ બાદ ફરીથી વાતાવરણમાં પલટો આવશે. ઉપરાંત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ઉત્તર ભારત સહિત પૂર્વ ભારતના પણ અનેક ભાગોમાં વાતાવરણમાં પલટો આવશે. અરબી સમુદ્રના ભેજવાળા પવનો અને પાકિસ્તાન તરફની સાયક્લોનિક સિસ્ટમની સામાન્ય અસરના કારણે ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવવાનો છે. એટલે મિત્રો, આવનારા દિવસોમાં કહી શકાય કે 9 તારીખથી ગુજરાતના વાતાવરણમાં પલટો શરૂ થઈ જશે. 9થી લઈને ખાસ કરીને 13 તારીખનું જે સેશન છે તેમાં ગુજરાતમાં વરસાદની શક્યતા છે. એટલે મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. તમે જોઈ શકો છો કે ક્લાઉડ ફોર્મેશન 10 તારીખથી જ વધારે મજબૂત પરિસ્થિતિમાં જોવા મળશે, જે આવનારા દિવસોમાં એક વરસાદી વાદળોમાં પણ ફેરફાર થાય. મિત્રો, આ બધી પ્રક્રિયાઓ છે અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે શરૂઆત થઈ ગઈ છે, કારણ કે કહી શકાય છે કે જૂન મહિનામાં આપણને એક ચોમાસાના એંધાણ દેખાઈ રહ્યા છે, ત્યારે અત્યારથી જ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ગઈ છે, જેમાં ગુજરાતને પણ સામાન્ય અસર તેની થઈ શકે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, બીજી તરફ એક રેઇન બેઝ ફોર્મેશનના માધ્યમથી પણ તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં વરસાદનું પ્રમાણ કેટલું રહેશે અને કયા વિસ્તારોને ગમરોળશે તે તમે હવે સ્ક્રીન ઉપર જોઈ શકશો. મિત્રો, તમે જોઈ શકો છો કે ઉત્તર ભારતના અનેક ભાગોમાં ડબલ્યુડીની એક અસર જોવા મળશે, જેમાં સામાન્ય બરફ વરસાદથી લઈને વરસાદની શક્યતા છે. પૂર્વ ભારત પણ પ્રભાવિત થશે અને આવનારા દિવસોમાં મધ્ય ભારત તરફ પણ સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે, જેની અસરના લીધે થઈને મહારાષ્ટ્ર સહિત મધ્ય ભારત અને દક્ષિણ ભારતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે. અને મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ તરફ વરસાદ થાય તો મિત્રો, દક્ષિણ ગુજરાત અને ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારો પણ તેનાથી પ્રભાવિત થાય અને આવનારી તારીખ 9થી લઈને 13 મેની આસપાસ ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવે, જેમાં મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ કોઈ કોઈ વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, એટલો બધો વરસાદ જોરદાર નહીં પડે, પરંતુ એક અહેવાલ મુજબ જણાવી દઈએ કે લો ક્લાઉડ ફોર્મેશનની શક્યતા ધીમે ધીમે વધારે બની રહી છે, કારણ કે ઉત્તર તરફના પવનો, અરબી સમુદ્રના ભેજવાળા પવનો, પાકિસ્તાન તરફની સાયક્લોનિક સિસ્ટમ, મધ્ય ભારત તરફની સાયક્લોનિક સિસ્ટમ, એ ચારેય પ્રકારનું જે કહી શકાય કે બધી બાજુ જે સિસ્ટમો સક્રિય થઈ છે, જેની અસરના ભાગરૂપે થઈને ગુજરાતના વાતાવરણમાં પલટો પણ આવી શકે છે. તમે જોઈ શકો છો કે તારીખ 8-9ની આસપાસ તો મધ્ય ભારત સહિત ઉત્તર ભારત, પૂર્વ ભારત અને દક્ષિણ ભારતના પણ અનેક ભાગો પ્રભાવિત થાય, જેની અસરના લીધે થઈને એક પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે અને જે તે વિસ્તારોમાં જોરદાર વરસાદ પણ આવનારા દિવસોમાં થઈ શકે છે. મિત્રો, તમે જોઈ શકો છો કે તારીખ 10 તારીખની આસપાસ મહારાષ્ટ્રના ઉત્તરી પટ્ટા ઉપરાંત મધ્યપ્રદેશમાં પણ વરસાદની શક્યતા રહેલી છે અને આ જે ક્લાઉડ ફોર્મેશન છે વધારે મજબૂત થતાં તે મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી તેની ટફ રેખા સર્જાશે અને દક્ષિણ ભારતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે અને ગુજરાતને પણ આવનારી તારીખ 9થી લઈને 13 તારીખનું જે સેશન છે તેમાં વરસાદની શક્યતા હાલ દેખાઈ રહી છે. એટલે મિત્રો, તારીખ 9થી 13 સાચવજો. 5મી તારીખે પણ તમને જણાવ્યું કે સૌરાષ્ટ્રના પશ્ચિમ તરફના વિસ્તારમાં પણ વરસાદની શક્યતા છે. કચ્છના પણ અનેક ભાગોમાં વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા રહેલી છે. હવે મિત્રો, જોવું રહ્યું કે પવનનું પ્રમાણ ગુજરાતને કેટલું અસર કરે છે, કારણ કે જો વધુ પવનનું પ્રમાણ સર્જાશે તો આવનારા દિવસોમાં જે ક્લાઉડ ફોર્મેશન છે તે બનવાની જે તાકાત છે તે ઘણી નબળી પડી શકે છે. હવે પવન અને આધારે જોવું રહ્યું કે આ સિસ્ટમો કેટલી અત્યારે આપણને કારગર સાબિત થાય છે. તમે જોઈ શકો છો કે ક્લાઉડ ફોર્મેશન, જેમાં ખાસ કરીને લો ક્લાઉડ ફોર્મેશન જે વરસાદી વાદળો હોય છે, એ તમે જોઈ શકો છો કે 5મી તારીખની આસપાસ ગુજરાતને કહી શકાય કે સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટી વિસ્તારને અસર કરશે. તારીખ 6ઠ્ઠી તારીખે ઓછું રહેશે, 7મી તારીખે પણ ઓછું રહેશે, 8મી તારીખે સામાન્ય દરિયાઈ પટ્ટી વિસ્તારમાં ક્લાઉડ ફોર્મેશન સર્જાશે. એટલે 8 તારીખથી જે પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર જોવા મળશે અને જેના ભાગરૂપે થઈને 9, 10, 11 અને 12 તારીખની આસપાસ ગુજરાતમાં પણ એક વરસાદી વાતાવરણ સર્જાય અને વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા છે. એટલે મિત્રો, તારીખ 5 તારીખ અને 9થી લઈને 13 તારીખનું જે સેશન છે તેમાં ખાસ વરસાદની શક્યતાઓ રહેલી છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.